એ મને ખબર પડી એટલે હું મારા આયોજન ની ફાઇલ લઈને આવ્યો હતો એમનો સ્ટાફ અહીંયા હતો નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી દોડી આવ્યા ખુલાસો કરીને એ તમને ખુલાસો કરવા મારા નામનો ખુલાસો કરવાનો નહીં તમારા પર ઓથે તમે મળવા માટે આવ્યો કે તમે ડિટેલ ધમકાય મને ખબર પડી માહોલ ડેડીયાપાડા નો માહોલ બગાડવાની નહીં બગાડતો નથી જમાવાનો તમે

તમને દર વખત અમને છે ને દર ટેપ પડી બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે જે હોય તો ચર્ચા કરો તમને દર વખતે ટેપ પડી ગયેલી

તમારે સમાજ દર વખતે તૂટી પડો ભાન આવી જોઈએ તમને હું ધારાસભ્ય છું શિક્ષક નથી મારી સાથે ચર્ચા કરવાની

દારૂ વેચવા સમજાવે આ દારૂ વેચવા સમજાવો

બંગલા બાંધા વિસ્તાર માં લાગે છે તારા જેવું તો વોટ રૂપિયા આવી ગઈ અરે આવો ને પાંચસો ને આવો ને પાંચ આવો ચાલો ચાલો પાંચ જણ ચાલો પાંચ ચાલો ને તમે તો ચર્ચા કરવા